સુરત શહેરમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ રોજેરોજ વધી રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં વિજયાનગરમાં મોડી રાત્રે પોલીસ ચોકીની નજીક જ મેડિકલ સ્ટોરને નિશાન બનાવી તસ્કરો હાથફેરો કરી ગયોનો બનાવ પ્રકાશમાં આવતા જ પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરત શહેરમાં રાત્રિ પડતા ચોરોનો આતંક હવે તો જોવા મળી રહ્યો છે. રોજે રોજ સુરતમાં ઘરફોડ ચોરી, સ્નેચિંગ સહિતના બનાવો બની રહ્યા છે. તે નાઇટ પેટ્રોલિંગ કરતી પોલીસ માત્ર ઊંઘતી હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા પોલીસ મથકથી માત્ર પચાસ મીટરના અંતરે આવેલા વિજયાનગરમાં મેડિકલ સ્ટોરને રાત્રિના સમયે તસ્કર નિશાન બનાવ્યો હતો અને મેડિકલ સ્ટોરનું શટર ઊંચું કરી તસ્કરો હાથફેરો કરી ભાગી છૂટ્યાનો બનાવ બનાવતા ઉધના પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જોકે હાલ પોલીસે ફરિયાદ લેવાનો તજવીજ હાથ ધરી છે. વધુમાં અહીં સવાલ એ ઊભો થયો છે કે ઉધના વિસ્તારમાં ચોરો પેંધા પડ્યા છે તે પોલીસે નાઇટ પેટ્રોલિંગ કરે છે કે માત્ર ઊંઘે છે, તેની પણ ઉપલી અધિકારીઓ તપાસ કરાવવી જોઈએ, જેથી લોકોની સલામતી રહે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.